ZEE 24 કલાક પર માંડવીના લોકોની પીડા જોઈ છે આપણે. ZEE 24 કલાક પર તમે માંડવીના લોકોમાં ભય પણ જોયો હશે. માંડવીના લોકો સૂત્રાપાડાના હાલ જોઈને ભયંકર રોષમાં છે. સૂત્રાપાડામાં હાલ જોઈને માંડવીના લોકો પોતાના શહેરને બચાવવા મેદાને ઉતરી ગયા છે. માંડવીના લોકોની પીડા બાદ સૂત્રાપાડાના લોકોની પીડા જુઓ ZEE 24 કલાક પર. હવે અમે સૂત્રાપાડાના લોકોની પીડા આપને બતાવીશું. સૂત્રાપાડાના લોકોમાં કેમ GHCLના પ્લાન્ટથી આક્રોશ છે, આ અહેવાલમાં GHCL પર કેવા આરોપ લાગ્યા છે તે જોશો. સૂત્રાપાડાના લોકો કહી રહ્યા છે કે વિનાશને રોકો. ZEE 24 કલાકે સૂત્રાપાડાના લોકોનો મત જાણ્યો. સૂત્રાપાડાના લોકો GHCLના પ્લાન્ટથી ખુશ નથી. સૂત્રાપાડાના લોકોએ કહ્યું કે અમે હેરાન થઈ રહ્યા છીએ. તેમનું કહેવું છે કે GHCL company વરદાન નથી, શ્રાપ છે. સૂત્રાપાડાના લોકોનો GHCL company સામે મોટો આરોપ લગાવાયો છે. સૂત્રાપાડાના લોકો કહે છે કે GHCL company પોતાનો જ સ્વાર્થ જુએ છે. લોકો કહે છે કે GHCL કંપનીને પર્યાવરણની કોઈ ચિંતા નથી. દરિયામાં GHCL સામે દૂષિત પાણી છોડવાનો સૂત્રાપાડાના લોકો આરોપ લગાવી રહ્યા છે. GHCLને કારણે તેઓનું કહેવું છે કે માછલીઓના પણ મોત થાય છે.
ખેતીમાં તો આજુબાજુની જમીનમાં કંઈ થતું જ નથી, પાક લેવાની કોઈ શક્યતા રહેતી જ નથી. લોકો પ્રદૂષણ કરે છે, બધા મોર બળી જાય છે, બરાબર. એના અનુસાર એ લોકો પ્રદૂષણ કરે છે. ઘરના નળિયા ઉપર તમે જોઈ શકો છો, એમાં પણ કાળી કાળી આપણે પ્રદૂષણની રજ જોવા મળે છે. અગાસીમાં જો ગમે ત્યાં જો પુષ્કળ પ્રમાણમાં પ્રદૂષણ થાય છે.
સૂત્રાપાડામાં કંપનીની સ્થાપના થઈ ત્યારથી લઈને અત્યાર સુધી મારો અનુભવ કહું છું. આમ તો કંપનીની જ્યારે સ્થાપના થઈ એટલી જ મારી ઉંમર થઈ છે. સૂત્રાપાડામાં સ્થાનિક લોકોને આ કંપનીએ રોજગારી આપી નથી કોઈ દિવસ. હમણાં જ એક ભરતી પ્રક્રિયા ગઈ ટૂંકમાં 20-25 દિવસ પહેલાં. તો આમ વાત એ હતી, સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ. આ કંપનીની માનસિકતા પહેલેથી એવી છે, સ્થાનિક લોકોનું હિત વિચાર્યું નથી. અને આ કંપનીના હિસાબે અમારે સમુદ્ર કિનારો મોટો છે, અમારું ગામ સમુદ્ર કિનારે આવેલું છે. સમુદ્રમાં આનું જે કેમિકલયુક્ત પાણી જવાથી અમારા ગામના લોકો, પછી જે ફરવા લોકો આવતા હોય એમને પણ સ્કિનજન્ય રોગો થાય છે. અને મચ્છી જે અહીંયા ખારવા સમાજનો મુખ્ય ધંધો છે, સાગર ખેડૂ વધારે પડતા વચ્ચે, એની અસર છે ગામડે સુધી જોવા મળે છે.
એટલી બધી જમીન છે ને, કોઈને કોઈ એક રૂપિયો કોઈને દીધો નથી. સ્થાનિક હોય તો ઘણી 100 કિલોમીટર હોય તો લેવાનું માણસ. સ્થાનિક ભણેલા, સાયન્સ કરેલા, બીએસસી કરેલા કોઈ વિદ્યાર્થીને લેવા તૈયાર નથી બહારની. અને 16,000 રૂપિયામાં હમણાં લગાડ્યા ઓછામાં ઓછા 150 જણા. એ 16,000માં 3 વર્ષ કરાર કરો તો 3 વર્ષ પછી તમને ગમે તો રાખવાના, બાકી કાઢી મૂકવાના. બાકી બહારના આવે, બહારની કંપનીને કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ દે એટલે બહારના માણસો કામ કરવાના જ છે. કોઈ એક જ ને અમારા અંદર ખનીજ કંપની હાલતી હતી, માઇસુ હતું, માઇસુ એક એક બંધ કરી દીધી. એક બધી મજૂર માણસ ગરીબ પરિસ્થિતિ હતી ને, બધી રોજે રોટી વગર થઈ ગયા.
GHCLની અંદર ટોટલે ટોટલ ફ્રોડ ચાલે છે અને જે મતલબ જે પણ એ લોકો પ્રોમિસ કરે છે એ પ્રોમિસ ઉપર ક્યાંય ઊભા રહેતા નથી. અમારા વખતે મારા ફાધરે 18 વીઘા જમીન અમારી અંદર આ ફેક્ટરી અંદર ગયેલી છે. જે તે વખતે અમારે એરિયા કરાર કરેલું હતું કે ભાઈ તમને આજીવન અમે રોટલો આપશું. રોટલો તો શું, પણ અત્યારે અમારી પ્રજાને જમીન નથી કે અત્યારે અમારી પાસે નોકરી પણ નથી કે અમારી પાસે રોજગારી પણ નથી. અમારા છોકરા આજે એજ્યુકેટેડ છોકરાઓને પણ અહીં બાજુમાં અમારી જમીન ગઈ છે, છતાં અમારા છોકરાઓને રોજીરોટી.